હા, કેટલોક ટાઈમ લાગી આને પાકતા?
બસ ઘડીક વાર ન્યા બોલો એટલે પાકી જાય આગળ.
એ પીપરાનું પાન છે, પીપરાના પાનની એપ્લિકેશન છે ને, એ અહીંયા રાખી એક.
તું કરે ને એમ કરી.
વૈજ્ઞાનિક કારણ કઈ હોય તો
વૈજ્ઞાનિક કારણે તો કઈ ખબર નહીં.
લાગે ને કાંટા બહુ બરે ડોહા. એ
અરે મત તો વાં જા ને ખીજડે
કેવડું છે?
અડધા ખાટલા
ઓ અહીંથી વયા દે, અહીં રેવાય નહીં. આ રાવણો હે. રામ રામ, કેમ છો બધા? સવારના નવ વાગ્યા, નાસ્તો કરીને નવીરા થયા. તમારા પપ્પા કહે કે હવે અહીંયા આવો બે, હું પ્રફુલ, થોડું કામ છે, એટલે થોડોક ડ્રેગનના ખાડા કરવાના છે. પછી હોદની પાછળ પેલો માસડો બનાવ્યો બકાલાનો, ત્યાં થોડાક ડ્રેગન વાવવાના છે. કેમ કે અહીં વાવ્યો હતા ને ને તડકો નથી આવતો, તો પાછળ છાંયો છે. એ કે બધા કાઢીને થોડાક ઊંડા ખાડા કરીને આમ તડકે વાવી દઈ તો સીધો તડકો આવે ને તો સારું. તો ટણી કામકાજ ચાલુ કરવાનું છે. મારા બાપા જો પૂગી ગયા ત્રિકમ લઈને, ગાડા અવરું કરે અને હું પ્રફુલ આગળ બે જાય, થોડું કામ કાઢી નાખી ટાઢાપુરનું, તો થઈ જાય તડકો.
તું કરે ને એમ કરી પછી ત્યાં બધે હાથે દાદા હાથે કે મૂકી અને હરગાવું એટલે એ હેડે કે ઝાડવું જ ન થવા દે.
કેટલા ઢુકડા રાખવાના? હા
બધાનું માપ એક સરખું રાખજો તે સારું. કેટલા દુકાન એમથી
હાલ હવે ખોદવા માંડાય, એટલા ખાડા કર્યા હવે
જો
તે ત્રણ જ ખાડા કર્યા
તારે ત્રણ કરવાના.
પછી આવી ગયો.
પછી એવું લાખીએ તો થાકીએ તો હું બેઠો ને
પણ એની ત્રણ એ એની ત્રણ ખાડા કર્યા પણ આમ પતારમાં પુગાડી દીધા.
ત્રણ ખાડામાં થાકી ગયો ઇન્સાન થયો.
જો તો ખરો, તું એટલા ઊંડા કરી દે.
પતારમાં પુગાડી દીધો તો ખરી.
ના ભાઈ ના, ત્રણ જ ખાડા કર્યા તો થાકી ગયો.
આગળ નાગ દેવતા ને બધા ત્યાં કહે કે આ જોઈ લે, આ ખાડા કીની આવા બધા કર્યા.
ત્રણ જ ખાડા કર્યા તો થાકી ગયો.
થાકી કઈ નથી ગયું.
તો તો કર લે લે હજી ત્રણ ખાડા પાછા.
કેટલા કર્યા? એ વાં એક
એમ કરીને તારે કરાવવા ખાડા.
એ વાં જ એક એ વાવલ છે પાછું.
હમ ઢેકલા
અહીં વાવલ.
એ નહીં વાહ આવી જાય ઊનો ઓલી બાજુ
ઢેકલા વાળી દીધા. યાન વાં છે રે, પાંદડા છે ને ન્યાય બધા પછી ઢેકલા વાળી
આની પેલા ચાર પાંચ ડ્રેગન ફ્રૂટ તો વાવ્યા હતા,
પણ ઉજરી
પણ ઉજ્યા નહીં, થોડાક ઉજરા, એવું બધા નથી ઉજરા, થોડાક છે એટલે એમ તો સારા છે. આ એક, આ બે, આ મધ
અરે મત તો વાં જા ને ખીજડે
કેવડું છે?
અડધા ખાટલા
ઓહો, એવડું હે, મોટી માખી
મોટી માખી છે, મોટી માખી.
મોટી મોટી માર
તો દવાઈ નહીં ભાઈ, એ નાસ્તો કરી જાય આપણો. પછી તો આમ અલગ અલગ જગ્યાએ વાવ્યા છે ઝાડવાન થડ પાસે.
ટેકો થઈ જાય ને એટલે
એની પાણી પૂરતું નહીં રહેવાનું.
હવે એમ તો એને કાઢીને બીજે વાવી દઈ. હું થોડીક ડાળખી લઈ આવ્યો હતો ત્યાં અહીં રાખી દઈ એમ છે કે ખાડા કરી.
પતે હેરખું કપૂર. ને ત્યાં આમ જોજે સીધું છે. ઊંચું કેટલું ભાવ હવે પોલીમાં મોટું ઓલું છે તો પોલિયા ચોર શું કરે આ તો આપણે ક્યારે કોની પી જાય.
આ તો ઓલા આવ્યો, આને વધારે તડકો જોઈને કે ના
એમ કે નબળી જમીનમાં નબળી જમીનમાં થાય એમ કે
ઠોર છે બિચારો, થોડુંક પાણી જડે તો હાલે ને.
તો આમ હેઠામાં
આમાંથી મોટું મોટું ફૂટે ને આમ ડાળખી, એ પછી એકમાંથી બે ને બે માં ચાર ને એમ કરતું જવાય એમ.
એટલે આને ફૂટો
આ તો અટાણ ખાલી આવા કટકા બટકા રાખી દે એમ,
બાકી તો આ ઉજરી ગયા છે ઓલા ને આમાં નાખી ગયો એ બધા દેતા છે.
પણ એને છાંયો જડે ને એ નથી થતા. આ વાવી દીધું. અમુક બે બસલા હા એને વાવવા કા ક્યાં વાવવા લાગે ને કાંટા બહુ બરે ડોહા.
હમ
ઉપર મધ.
એ માથે આગળ જતો મને રગડ જ માથામાં. અહીંથી વયા દે, અહીં રેવાય નહીં. હલાઈમાં એ પ્રફુલ તારું અહીં તાલું અડી જાય ને તો હોદાડી દે હો. હલાઈમાં આ ખેરે આંબામાં કેરી ન થઈ પ્રફુલ, કેમ હું વાંધો અહીં? આમે મોરે નહીં ને કેરી નહીં. હો પા આજ કેરા કાં હવે આમ
નથી આવ્યું, મોર જ નથી આવ્યો.
કારણ શું પણ કે મોડા મોડા આવી
એ તે પછી ઓલો સેમ પારવા પારવા આવ્યા.
એમ નહીં, કારણ શું પણ તો આમાં આના આવ્યા ને ઓમાં આવ્યા જરાય નહીં. હમ વૈજ્ઞાનિક કારણ કંઈ હોય તો.
ના, વૈજ્ઞાનિક કારણે તો કઈ ખબર નહીં.
આ આંબામાં નથી આવ્યા, આમાં તો લટકે હોય. આ રહ્યું કેર્યું
એ આંબામાં ને છેલ્લામાં બેમાં છે, બેમાં નથી
ભમ જઈ ગયું. એક આમાં નથી, ઓલામાં નથી, છેલ્લા બેમાં હે.
ને ઓલામાં નથી. છેલ્લો ને એમાં તું ભાઈનો બેમાં છે.
કઈ વાંધો નહીં, બીજું હું હરી કરે હાસું. આને કાપવી. હા, આ કપા હતી કુવાડો બૂંદો થઈ જાય તારો.
અમારે નારિયેલ પકડવા જવાનું છે.
નારિયેળ તો ઓલે ખેર બહુ પકડે પણ પકડાણા નહીં ને.
આપણે પકડ
આનો તાલુકા પાઇલ બહુ એવું હોય ને તો આનો તાલુકા
હું કાપ્યું.
હું ક્યાં કાપવામાં જ છું. આ રાવણો હે, જો આ રાવણો છે અને આમાં લીલા લીલા રાવણ આવ્યા છે.
મારો મોબાઈલ છે? ના ના, એ તો ના.
હજી આ કાળા નથી થયા, હજી ત્રીજું ચોથું ભણે છે. હજી પાકતાને ત્રણેક મહિના લાગીએ નહીં, ત્રણ મહિના હું બે મહિનો દી. હા, કેટલોક ટાઈમ લાગીએ આને પાકતા
બસ ઘડીક વાર ન્યા બોલો એટલે પાકી જાય આગળ.
એમને?
હા.
તો બસ જો હવે અડધી કલાક આને આમ બોલ્યા રાખ્યું ને તો પાકીને તે થઈ રહે.
હેડ્યું જો.
પણ આવી એટલે હાવ ઢગલો હોય હો. આ હોદની કાંઠે માસડો તૈયાર કરી દીધો. અહીં બકાલાની હાર કરવી છે એટલે આમાં ચડી જાય. એ પછી મારા બગીચામાં બોયા હતા ને ડ્રેગન ફ્રૂટ, એ નથી થતા, ત્યાં આવી રહ્યા. ભાઈ હા હા થઈ ગયો ભાઈ. હમ હાથક ખાડા કર્યા પણ હાવ પર હવે રેપ ઝેપ થઈ ગયા કે ને, ખોટી વાત છે એમ ને?
સખાડા છે. હા, ઓછો છે ને હેઠે.
ખોજ તો ખબર પડે, નીકળી બળડ જ છે, પાણા જ નીકળે.
પૂરી થઈ ગઈ તો મને ઓલું ભાઈ ઓલું ઓલું ભરે ને હું અહીંયા અહીંયા ચાલી ઊભો ઓલો ઓલો
હલવા ગાર કાઢ, હાલ કાઢ લે, ગાર તો આગળ કાઢી દો. ગાર તો હેલો હે કાઢો, ખાડા કાઢ ખબર પડે.
ક્યાં કાઢવું હવે? આમાં નાખીને છોટું માથે આમ કરવું,
સમજે ગાર કાઢી લ્યો તો તો પાછું
પાછું પૂરવું જોઈએ.
એમ કરીને હાવ નટ નવરું થઈ જાવ ને.
હા, તો ઓલા ઉપાડી આવું, બધે લઈ આવું.
મારી ડૂબકી.
લે
હવે એક કામ કરો, એ ઉપાડીએ તો ખરી ડ્રેગન.
એ ન્યા પારી માથે હોય પેલું.
ના ના ઠેકડા મારો પાણીમાં, એ રહ્યું વિચારે પાણી જ છે આમાં, એમ કરીને મારે ઠેકડો. જો જો ખુશી ઠેકડો મારે, જો જો ભભાક દઈને માર્યો. તું અહીં પહોંચી ગયો પણ અંદર તો આવ્યું, ફસી ગયો. હા નીકળી ગયો, નીકળી ગયો, રેડી રેડી. આવડે ને ઠેકડો મારતા કે મારતા? હવે એવડો કડો ઝીણકો કડો ઠેકડો મારવો. હા તરો તરો પાણીમાં, જો ખુશી તરે. હા એમ એમ, અરે ભાઈ જઈ લે. તો હું બસ વાડીઓમાં કામકાજ ચાલુ કર્યું અટાણે.
હવે આગળ ડ્રેગન ફ્રૂટ થોડાક આવ્યા હતા એ ઉપાડી આવી પાછા. ફૂલ તડકો જોઈને ત્યાં વાવી દે. જ્યાંથી કાઢ લઈ મૂળિયા હો તો ઉપાડી દો.
એ તો મૂડી બધું મૂકી દીધું તું. હવે હવે રાખ્યું હોત તો, હાઈવા હોત તો.
મૂળિયા તો મૂકી જ દઈએ ને, એમાં પાછા મુકાઈ દે. હું હરવેકથી તૂટ તૂટવા ના દેતો.
હા, પાણી નહીં પીએ તો બહુ
પીહે પીહે પીહે
બગીચા વહીવટી સારું હતું.
નિરાય દો. પણ આ થતા નથી, તડકો ફૂલ જોઈએ, શું કરવું?
હા, મૂળિયું જબર છે.
તો એ વાંય થઈ જાય પાછું.
હે, આ રબર થઈ ગયું હતું.
હાલ ને
અહીંયા પાણી એટલે પીએ બાપા.
હા, પાણી તો એનું ઓછું જોઈએ ને.
તો ઓછું જોઈ પણ જોઈ કાયમ પાછું.
હા, કાયમ તો
કાયમ તો થોડું થોડું જોઈએ જ ને.
તો તો દાદા ના વાવો તો એટલા છે એટલા વાવી દો. આને નોખા કરીને વાવી દો ને.
ના ના ના, અટાણે ભલે હોય, થોડાક મોટા થાય ને પછી કાપ્યું. જો આ તોડ નાખ્યું માંથી
ન ઉગે.
ઉગી તો જાય હે,
હા, ઓલે ઉગી છે પાછું.
હા, નથી આ પાણી તો આ તો મોટું છે, આને તડકો આવે ભાઈ, એને રહેવા દો.
હા, એના રેવા
હા,
એવું બધું નથી આવતું બરાબર. વાં ફૂલ તડકો આવે એવો, આના કરતા ડબલ વધશે એટલે કહું.
નહીં નહીં, એ પણ બીજા નથી તો ઓલા છે એ લઈ જાઉં અહીંયા, બધા નહીં હોવા અહીંયા.
તો એને હજી એને હજી ઉજરવા તો દે. તો આને સીધું કરી દે, આ એમ કરી દે.
સીધું કરી દેજો. જા સીધું. ના ના, પાણી પી.
પાણી અટાણે જ નથી જો ને આને પાયલ એમાં માથે મૂકી દે.
કેટલા થયા
ચારક થયા.
હોજમાં નહીં.
આ લઈ લે, નારિયેળી પાસે ને એ
હા, બસ આને તડકો ન આવે, પાણી પાણી નથી જોડતું.
એને પાણી નથી,
બટકવા ના દે તો આખે આખું હોત ઉપાડી જો કીડીઓ સડી ગઈ.
તો પાણી રેડી ઉપાડો ને, જો રેડ દેવાય
એ કાર્ય હોય કઈડી નહીં. હાલ ને હવે
ઓહ, સડી ગયું હે, ન તૂટી જાય ભાઈ.
પાણી પાણીને ઉપાડ્યું હોત તો ફૂલે એ કર્યું હોત તો એ તૂટી ગયું જો ને.
તૂટી જાય.
હાલ હે હાલ,
થઈ ગયા રેડી, હાથ થઈ ગયા ને ખાડા.
અહીં કેટલાય છે તને જડીએ નહીં.
રેડી, વાહ વાહ, જો વાહ.
હમ મૂળિયા બધે મૂકી જ દીધા છે. હા, તો આમાં હે ને અંદર કેટલાય આડાવરા મૂક્યા હે, એ જેટલા ચડે એટલા લેતો જ આવજો પ્રફુલ હો.
હા હા, હાલ આવું.
પાછા આ હે ને જ્યાં સોઈટા હોય ને તો હાવ અટકલ જ હોય, જરી કામ કરીને તો બટકી જ જાય.
હમ
ઠબ્બો કરી દેજે ખાતરવાળી
ખાતર શું અહીંયા જોઈએ.
તો તો આને પચકી દે ને ક્યાંક. હજી લઈ લે, હારી હારી ધૂળ તો વહી ગઈ, રહી ગઈ.
ખાડો ધીરે રહેવા દે તો પાણી ભરાય ને, એ તો પાણી કરી દે.
પાણી ભરાવા ક્યાં દેવું બહુ.
પછી થઈ જાય આને આમ પાણી આમ માથે ધોરિયો કરવો ને
ના ભાઈ, ધોરીઓ અહીંથી સીંડી કરી નાખી, વહી જાય દધેડી. આ ધોરીઓ આવશે
તો પછી આ આ પાણી અહીંથી વાં કેમ પુગાડવું? અહીંથી સીંડી કરી નાખી.
ક્યાં? આમાંથી આ નહીં પાઈ, એમાંથી આમાં ફૂટી ફૂટીને જાહે.
હા, તો અહીંથી તું ફોડ નાખ્યું હોય તો અહીંથી વાં પાણી પુગાડવું હોય તો પછી અહીંથી જ પડવું છે, વાં તો પુગાય નહીં ધોરિયામાં.
તો પેલા માંથી સીંડી કરાય,
પછી પાછી સીંડી હાંધી દેવાની કઈ નહીં.
રેવા દેવાય.
અહીંથી ધોરિયો જતો હોય વાં સુધી પાણી, પછી અહીંથી ધોરિયો નાખું ખોલી નાખી, ફરીને પાછું અહીં આવતું હોય પાણી.
હાલ તો આ ડબલ ધોરીઓ એમ ને. હા રેડી, હાલ
અને ધોરિયો થઈ જાય. ડાયરેક્ટ ના કહેવાય, સાંભળી છે.
એ સાંભળી. હું મૂળ તો ડાયરેક્ટ જ છે ને પેલા તો તો એ જોવાનું હોય.
છોકરા જાણ થઈ ગયો તો હું છોકરો જ કે હાલે.
આમે બાજરો હોય ને, બાજરો દેખાય, બાજરો છે ને, એમાં પંખી આવતા હોય ને ત્યાંથી શું કરે ખબર? પાણા ના ફેંકે. હરાટ કરો તા કરો કરો કરો, ઉડાડો ઉડાડો. આને તો લાકડો જો આ રીતના બનાવવાનો હોય, જામ દોરો બાંધી દે પછી પોલો પોલો. તો હજી એકાદા લાકડા ગોતી આવે ને આવા હોય તો ક્યાંકથી. એ તો ભીનું હોય તો પછી ખૂતી જાય ને આમ તો કઈ ચાલે. જો અહીંયા એકલાસ વચ્ચે જોજે તું, વાં બિચારાને તકલીફ થતી.
પાણી પીએ તો આમ કરી.
રૂમાલ છે પપ્પા? ઓય, મોટો રૂમાલ હે, મોટો રૂમાલ.
રૂમાલ તો ઘેરે પડ્યો,
અત્યારે હું નાનો આલશું.
ખીચામાં કઈ ના હોય. જોઈ લે વાદળા બાકી. એ
ઓય, વરસાદ આવવાના પપ્પા.
હમ
વરસાદ ના આવે ઓ અટાણે.
આ બધા ભેગા તો હારું.
આ બાજરો ભીનો થઈ જાય, જા પલરી જાય બાજરો. તો એવું ત્યાં કઈ એમ છત્રી રાખીને ઢકાય ને ને તમારે નાવું ત્યાં વરસાદ જોઈ. હજી આવો ભરતો આવજો. આ બધાને તારે જ પાવાનું છે. કાવડ બનાવ, કાવડ.
એ યાથી નહીં ભાઈ, વાતે ફરી.
એને ડાયરેક્ટ ચાલુ કર્યું. હે કાવડ બનાવ, કાવડ
આવડ તો હતી, એક ડબ્બો વાંસ રહી ગયો.
લે લે, કાવડ કર, એની સુધી મજા આવી. વારે વાહ, જાઓ જાઓ, પાઈ દ્યો પાઈ દ્યો. અરે વાહ, એ રામ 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 રામ, વેલ્ડિંગ વર્કર ને રામ રામ. એ રામ,
મજામાં?
ઓ આનંદ તો કે વાલા સીધો દુકાન નથી જઈ લો હવે
શું કે આ કઈ દુકાન તું એ કામ કરતો લાગે, હાવ ગરમી ગરમી થઈ ગયો.
તો. અટન ડ્રેગન વાવ્યા પાંચ હાથ, સવાલ જ નથી
ઓહો, તારી વાત ન થાય હો.
તો યાર. આ હું કલબલાટ માંડો કયું ન.
શું કે તને?
આજે ડુંગળીના ખારિયા છે, રતારો ગાજર.
ક્યાં?
એ પીપરાનું પાન છે, પીપરાના પાનની એપ્લિકેશન છે ને, એ અહીંયા રાખી એક
ત્યાંથી ચાલુ થાય.
અહીંથી જ ચાલુ થાય. એનું મૂળ અહીંયા પ્રફુલ્લે પ્રફુલ્લે અહીંયા પીપરાના પાનની એપ્લિકેશન રાખી દીધી. અહીંથી બધો ટાવર આવે જો ત્યાંથી.
ઓય હા.
હાલ તારે પાવન ડ્રેગન ફ્રૂટનું પાણી, હાલ ડોલ લઈ લે.
હા, સુધારવા લાગુ શાક. ઈ ડ્રેગન ફ્રૂટ આવી ને તે ઉતારવા આવશે પણ ઉતારવા લાગી
એમ કરવું એ ખાવા આવીએ ખાલી. હા, ખાવા લાગી કે ઉતારવા લાગી?
ખાવા ઉતારવા અટાણે તો આ કરવા લાગુ વાર થઈ.
હવા અગિયાર થયા જી, ધરાર બપોર કરી નાખવા. આ બે શું કરતી હતી છોકરીઓ?
પૂછવા ગઈ કે કાલ હોજ ભરવાની.
હમ તો શું કીધું? ભરવાની ના પાડી દીધી? હા, ગહીન. અરે અરે,
ભૂલાઈ જાય પણ આ આમ પકડાઈ જાય લે.
વળાક જ અવરો છે.
ઊંધી હોય તો એવું તો હાઈક હાઈક અહીંયા લાગે મને.
આમ સોલી નાખી.
ઉથમી આંગળીમાં લાગે.
એ રામ રામ.
આપણે હવે ઘેરે શાક મૂકીએ ને એવી રીતના એટલે મને એમ મોકળા
મોજમાં ભેગો
હો મોજ મોજ.
એ આ બાજુ
ભેગો હજી અવરું હો.
હું શું છે?
ના ભાણો, આમાં ભાણવા વાળાને ખબર ના હોય ક્યાં સાકોડી હવરીને કેવણી ઉથમીન.
આ છે ઓલી રાજસ્થાન.
હે.
એને ઓલી બાજુ આમ વર્તું હોય.
એની બાદ એને ઉથમા આકા હોય ઓલી સાઈડ.
આ બાજુ આપણે સાકું આ બાજુ આમ હોય ને.
મેં વિચારો કે રાજસ્થાની જે બનાવે એ અસલ જ કીન બનાવે, પાકું પાકું અવરું રાખે.
બધી વસ્તુ ઓરિજિનલ હોય રાજે.
નામ બદલાવાની. લીવ કેમ થઈ ગયું ડાયરેક્ટ મિત્તલ જ કહેવાય. મમતા ને નું મિત્તલ કે બસ હો મિત્તલ, હું કોઈ ખારી લાવો.
બેસો.
કામ ઉપર ઝીણું ઝીણું હાલે બધું. નાખવું હાલે.
પપ્પા, એને દૂધ પીવા ટાઈમ આવી ગયો કા?
હમ
કેટલા વાગ્યા?
છ વાગે.
છ વાગે એને દૂધ પીવાનું.
હમ.
ત્રણ ત્રણ ઘાસ ખાવાનું, પછી દૂધ. પપ્પા, આમાં.